સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ કાલે આપણે છે ને મહેમાન આવ્યા હતા. આમ મહેમાન કયો તો મિત્ર કયો તો હાલે, એ રીતે એક આવ્યા હતા ભાઈ દેવગાણાથી મહેતાભાઈ અને આશાબેન ને આશાબેન.
આશાબેન.
પછી અમારે ચિત્રા તો ત્યાંથી સુરેશભાઈ અને લીલાબેન. તો આ આવ્યા કાલે, એટલે પછી એ બે એક પ્રયાગરાજને એની પાસે જાત્રાએ ગયા હતા અને લીલાબેન હરિદ્વારે જાત્રાએ ગયા હતા. તો પ્રસાદ પછી કાંઈક અમુક વસ્તુ લાવ્યા હોય તો અહીંયા મળવા અને આંટો મારવા, અને જે કાંઈ નથી લાવ્યા હોય એ એમ કે આપતા આવીને આંટો મારતા આવીએ, માળા છે, આ છે, તે છે. તો ભાઈ હવે ન્યા જાય તો એનું માધ્યમ ભલે લાવવાનું એવું નથી, પણ એક યાદી કહેવાય કે ન્યા ગયા અને લાવ્યા, આ સંભારણું કહેવાય. એટલે ભાઈ ત્યાંથી કાંઈક ગંગાજળ લાવે, આ તે, તો હવ એ પ્રમાણે મળતા હોય ને હવ ન્યા સ્નાન કરતા કરતા યાદ કરે, ખરીદી કરતા કરતા યાદ કરે, અને પછી અહીંયા લઈને આવે ને પછી દેવા આવે. આ એક ભાવના અને લાગણી કહેવાય. એટલે ભાઈ આવું હોય. અને ભાઈ આવ્યા અને ત્યાંથી અમુક વસ્તુ લાવ્યા. હા, એ બતાવ હું.
હા, લાવ્યા ને, ઘણું લાવ્યા છે.
હા, એ ભાઈ ખોલીને તમને બતાવી ત્યાંથી હું હું લાવ્યા.
આ આપણે લીલાબેન લાવ્યા.
હા
આ સૌમ્યાબેન માટે પર્સ.
હા, પર સારું છે. હું ત્યાં ભાઈ બધી અલગ અલગ ગરમ વસ્તુ, પછી માળાયું, બંગડી, આ બધું સારું મળે. એટલે હવ બહેનો જાય એને તો ખાસ ખરીદી કરવાનું મન થાય, કેમ?
આ મનીષા માટે બંગડી છે, એક જોડ મારી માટે.
હા,
પછી આ કંકુની ડાબલી છે.
વાહ ભાઈ વાહ.
પછી આ દિત્યા માટે.
હમ
પછી આ શું કહેવાય ઓલા બ્રેસલેટ કે એ દિત્યા માટે અને સૌમ્યા માટે છે.
હા હા, અને માળા લાગે પછી.
આ મારી માટે માળા છે.
હા, આ માળા પહેરવાની હો ભાઈ, ફેરવવાની નથી.
અને ભાઈ આમાં હા, આ પ્રસાદી છે.
એટલે એ હજી ફેરવતાય નથી.
આ પ્રસાદી આપણને અહીંયા બેઠા
હા
મળી એટલે બહુ આનંદની વાત કહેવાય.
હા,
અને આ તમારા માટે ટોપી છે ગરમ,
અરે વાંધો નહીં. હા ભાઈ વાહ, ટોપી ઓઢી લેવું ભાઈ શિયાળામાં.
શિયાળામાં, આવતા શિયાળામાં તો એ ગયો શિયાળો.
હા, વાણ તો શિયાળો વહી ગયો, ટોપી ઓઢવાની પોર.
ત્યાં કેમ કે ગરમ વસ્તુ બહુ સારી મળે.
હા હા,
આ આપણી માટે, મારી માટે સાલ લાવ્યા છે, જુઓ મસ્ત છે, જુઓ ગરમ હો,
વાહ ભાઈ વાહ, સાયલી સરસ છે. હું હા
ફૂલ સાઈઝની છે પાછી મોટી.
હા
અને આ દિત્યાબેન માટે નાનું એવું વેણું ને પાટલી.
હા, સરસ છે હો, પણ નાનું એવું જો.
દિત્યાબેન રોટલી બહુ વણે એટલે આ દિત્યાબેન માટે છે.
હા હા,
અને અને આ શું જુઓ, આશાબેન ને મહેતાભાઈ ની લાવ્યા ઈ પ્રસાદી ને બધું.
વાહ ભાઈ વાહ. હા, સરસ. આમાં તો આપણે ભાઈ એ અયોધ્યા જઈ આવ્યા. હું આ રામચંદ્રજી ભગવાનની આપણે મંદિર બન્યું, પ્રતીક્ષા થઈ એ રામચંદ્ર. હવે ઘરે બેઠા જુઓ દર્શન થાય, એનો ફોટો આવ્યો. અરે વાહ ભાઈ વાહ, આ દોરો છે, એક માળા છે, પછી કંકુની ડાબલી છે અને પ્રસાદ બે જાતની છે.
કંકુન ડાબલીસ.
વાહ ભાઈ વાહ, ઘર બેઠા આપણે રામચંદ્રજી ભગવાનના દર્શન કર્યા, બહુ સારી વાત કહેવાય. અને એ ભાઈ પ્રયાગરાજે ગયા હતા અને ભાઈ એ કાલે આવ્યા એટલે આ બધો કાઢવાનો ને એ ટાઈમ નહોતો, પણ કાલનો વિડીયો છે એટલે કાલે એ અહીંયા આવ્યા, એ વિડીયો જોઈ લ્યો. ત્યાં અમે આ ભેળ સરસ બનાવવાની છે, પણ ભેળ કઈ રીતે એ તમને નથી કહેવું, એટલે અમે થોડીક તૈયારી કરીએ અને તમે જોવો એ વિડીયો કાલ હાનનો. આજે ભાઈ આપણે મહેમાન આવ્યા છે એટલે મહેમાનમાં છે ને દેવગાણાથી મહેતાભાઈ જે શિલ્પકાર છે એ આજે આવ્યા છે. અને ભાઈ અમારે પાડોશી અને મિત્ર અને સુરેશભાઈ, અમે વર્ષોથી હારે રહી સુરેશભાઈ આવ્યા છે. એટલે આ વાળુનો પ્રોગ્રામ, એટલે આ રીતના વિડીયા ભાઈ આપણે બનાવ્યા નથી, પણ આ મોડેથી જે આમાં તમને રસોઈ પૂરી નહીં બતાવી, એમ જે આ સહી બેઠા સહી એ વાતચીત થાય. અને રસોઈમાં ભાઈ જુઓ દાળ બને છે, એટલે દાળ પાંચ જાતની દાળને જે દાળ ખાખરા કહેવાય એનો આ પ્રોગ્રામ છે. એટલે આ જમાવટ કરવાના છે એ મિત્રો હારે અને બહેનો આવ્યા છે હું, એટલે હવે આનંદ કરશું. અને આ જો મોડેથી વાળું પાણીનો પ્રોગ્રામ અમે અહીંયા ગોઠવો છે.
હવે દેવગાણાથી આશાબેન અને શીતરાથી અમારે લીલાબેન એ આવ્યા છે. અને જો બધાએ આવ્યા અને સાપાણી પીધા, બેઠા. હવે વાળુનો પ્રોગ્રામ રાખ્યો છે. અને બીજું કે આજે લીલાબેનનો જન્મદિવસ છે, તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા લીલાબેન. ખૂબ ખૂબ આભાર. અને આપણે જો દાળ તો બનાવી નાખી છે, એમને પાકે છે, બધો મસાલો ને એવું નાખી દીધું છે અને ધીરે ધીરે પાકે છે. અને આપણે ખાખરાય છે અને ભાખરી બનાવવાની છે, એ રીતનો પ્રોગ્રામ છે આજ.
અમે બે હોય એટલે ભાઈ પાટિયા એ ટાઈપના હોય તો અમારા બેની રસોઈ પાટિયામાં બનતી હોય. આ જ દાળ આપણે તપેલામાં મૂકવા પડી, કારણ કે ભાઈ માણસો ઝાઝા હોય એટલે પાટિયામાં આ દાળ એટલી બધી બને નહીં, એટલે ભાઈ તપેલામાં દાળ મૂકી છે. પણ તોય દાળ બનાવે છે એવી રીતની અને ચૂલા ઉપર બને એટલે સ્વાદમાં તો ભાઈ કાંઈ ઘટે જ નહીં. આજ મોજ જ આવવાની છે. અને ઝાઝી મોજ તો આપણે હળી મળીને ખાઈએ અને બે પાંચ મહેમાનો હોય એની હારે જે મોજથી આનંદથી જમીએ એટલે ભાઈ એ આનંદ અનેરો છે. એટલે ભાઈ જે કાંઈ રસોઈ બનાવી હોય એમાં સ્વાદમાં વધારો થાય, કારણ કે હથવારો એવો હોય ને આનંદ એવો હોય ને. અને ભાઈ આ વાડીનો માહોલ અને ભાઈ અત્યારે પવનની લહેરખી એવી આવે છે કે ભાઈ તમને છે ને બે બટકા વધારે જ હાલે હો. કેમ મહેતાભાઈ?
હા,
કારણ કે આ માહોલ એવો રહ્યો ને એટલે ભાઈ
પેલું તો સાહિત્યના અહીંયા જમવા માટે આવ્યા છીએ.
એટલે ભાઈ આ મહેતાભાઈને આવવાના હતા. હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે એટલે ભાઈ આપણે દાળ ખાખરાનો પ્રોગ્રામ રાખ્યો અને ભાઈ હારે કરવાનો છે મઠ્ઠો. અને આપણે ભાઈ ગા માતા વિયાણા છે તો એનું દૂધ અને દહીં તો છે જ, એટલે ભાઈ ખાખરા બનાવવાના, ખાખરા રેડીમેડ ભાવતા હોય એના માટે ઈ લાવ્યા છે. ઈ આપણે મેથીના ખાખરા કહેવાય ઈ. અને ભાઈ દાળ પાંચ જાતની ઈ દાળ બને અને ભાઈ પાકતી હોય અને એમાં વઘાર કર્યા હોય તો એમાં કાંઈ ઘટે નહીં. અને આ હવ મળે અને આનંદ કરવાના છે અને વાળુની જમાવટ થવાની છે અને મોજ જ આવવાની છે.
એટલે આજ માતાજીની દયાથી મેળ આવી ગયો છે. આજ દાળ ભાખરાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે અને આજ બધા મોજ કરવાના છે બધા સહકુટુંબ સાથે.
હા હા ભાઈ મહેતાભાઈ છે ને અહીંયા કામકાજ હોય એટલે અમે ભેગા થતા જ હોય, પણ આ રીતે અંજળ ક્યારેક આવે અને ભાઈ હવને ભાવના હોય અને હવ આનંદથી રહેવું ત્યારે આ હંધાય અંજળ ભેગા થાય. અને ત્યારે આપણે જો હવે સુરેશભાઈ આવી ગયા, મહેતાભાઈ આવી ગયા, એટલે આવા ક્યારેક અંજળ બને તેથી ભાઈ જમાવટ થાય, બરોબર ને? હે સુરેશભાઈ, શું કહેવાનું તમારું?
હા હા ભાઈ તો.
અમારે ભાઈ મહેતાભાઈને મુલાકાત થઈ પહેલે ત્યારે મહેતાભાઈ આવ્યા એટલે કે ભાઈ આપણે પિક્ચર બનાવવું છે દાદા, અને પિક્ચર મા મેલડીવાળા એટલે હવે જોઈ લીધું છે, બધાને ખબર જ છે. તો મહેતાભાઈ કે ભાઈ દાદા તમારે એક પાત્રમાં રહેવાનું છે અને મુખ્ય દાદાનું પાત્ર ભજવવાનું છે અને તમે આમાં રહ્યો તો મજા આવશે. એટલે મને એવું થયું કે ભાઈ મેલડીમાંનું પિક્ચર છે, મહેતાભાઈ છે, તો આપણે હારવાર રહી અને આનંદ થાય. અને ભાઈ પિક્ચર હાલ્યું ત્યાં અને હવે સાથ સહકાર સારો આપ્યો. કેમ મહેતાભાઈ, પિક્ચર બહુ હાલ્યું.
બહુ સારું.
હવે ભાઈ અમે અહીંયા બેઠા છીએ અને અત્યારનો માહોલ કેવો છે અને વાતચીત શું હાલે છે એ મારે તમને જરાક વાત કરવી છે. અમારે ભાઈ જો મહેતાભાઈની પ્રયાગરાજ અને ભાઈ બનારસના બધે આંટો મારીને અને પંદર દિનની જાત્રા કરીને એ આવ્યા છે. અને ભાઈ લીલાબેન બે દિવસ પહેલા હરિદ્વારની જાત્રા ચાર દિવસ રોકાઈને અને હરિદ્વારના સ્નાન કરીને આવ્યા છે. એટલે ભાઈ આ માહોલ છે ને આની અમે વાતચીત કરી છે, પણ હવ વાત ન કરી શકાય એટલે હું એની વચ્ચે વાત તમને કરી દઉં કે ભાઈ હરિદ્વારમાં જે ગંગા સ્નાન અને ભાઈ એમાં જે એનો આનંદ છે, કારણ કે તમે જાઓ ને એટલે પાણી સાંટો ઉડે ને ગંગા નદીનો, એટલે આપણને આમ સાંટો ઉડે એટલે એમ થાય ગોળી વાગી. પણ જો તમે એમાં પાણીમાં ઉતરી જાઓ અને બેસી જાઓ એટલે તમને જરાય ઠંડી લાગે નહીં. પછી બહાર નીકળો કે તમે સીઝવાઈ જાઓ એવું નહીં, પાણીમાંથી બહાર નીકળ્યા એટલે ઘડીકમાં ભાઈ ટાઈટ ઉડી જાય. એટલે આ ગંગા નદીનો પ્રભાવ છે, કારણ કે હું તે ગંગા નદીમાં અગિયાર સ્નાન કરી આવેલો બે વર્ષ પહેલા, એટલે રાતે એમ સ્નાન કરવા જતા. એટલે અમારે અત્યારે આ માહોલ બનેલો છે. અને ભાઈ હરિદ્વારની પછી પ્રયાગરાજની વાત શરૂ છે અને ભાઈ આ માહોલ વાડીમાં અને આ રીતનો વાત થતી હોય ત્યારે જે આનંદ મળે અને ભાઈ આપણે ત્યાં પહોંચી ગયા એવું લાગે હો. એટલે ભાઈ આ છે ને માહોલ. અને અત્યારે હવે જો ભાખરી બને છે અને થોડાક સમયમાં ભાખરી બની જાય એટલે ભાઈ અમે વાળું કરવા બેસી જાવું અને કરશું જમાવટ.
અમારા બાપુ ત્યાં જવાની તો ઈચ્છા હતી શરૂ થઈ ત્યારનું, પણ માણસો બધું બહુ બીવરાવતું હતું કે ના જશો તો એટલું બધું ટ્રાફિક છે ને બહુ છે.
હા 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 હા
પણ અમારે જગ્યા એવી થઈ તો અમે બરાબર છેલ્લા દિવસે ગયા અને એક જ કિલોમીટર ખાલી હાલવું પડ્યું અને બહુ શાંતિથી સ્નાન કર્યું.
હા હા હા
જેવી બીક હતી એવું કાંઈ બીક રહી નહીં ટૂંકમાં.
રહી નહીં એટલે ભાઈ.
અહીંથી ગયા ત્યારે તો એવી બીક હતી કે આ જાશું ને હેરાન થઈશું ને સ્નાન કરશું કે નહીં કરવી.
હા હા, પણ ભાઈ હાસા હૃદયના ભાવથી જઈએ એટલે બધી મનોકામના પૂર્ણ થાય અને વ્યવસ્થિત તમે ધાર્યું હોય થાય.
પૂર્ણ
ઘરેથી આપણે નીકળીએ અને ભાવના સારી હોય એટલે ભાઈ ભગવાન માતાજી બધા ભેરે જ હોય એટલે કામ રેડી જ થાય.
અને ચાર પાંચ રાજ્ય ફર્યા પણ કોઈ જગ્યાએ પોલીસે ઊભા રાખ્યા નથી અમને, અને કોઈ ગાડીને પંચરે પડ્યું નથી.
હા શું હા હા
નિર્વિઘ્ને બહુ સરળતાથી જાત્રા રહી ટૂંકમાં.
હા.
હું લીલાબેન, હરિદ્વાર મજા આવી?
હા, મજા આવી હો. બાપભાઈ વાત કરી બરોબર છે. ત્યાં ગયા, આજુબાજુમાં હર્યા ફર્યા, દર્શન કર્યા અને ગંગા નદીમાં સ્નાન કર્યા, બહુ મજા આવી.
હા.
પણ કેમ પાણી કેમ?
પાણી ઠંડુ એમ પગ દો એટલે હા હધર ચડી જાય, પણ પણ પછી તમે નાવ એટલે એવી મજા આવે ને કે એમ ન થાય કે બહાર નીકળવું છે.
હા, કારણ કે હા હા ઉતરી જાય. હા, બહાર નીકળવું એવું. હા,
અને બહાર નીકળ્યા પછી તમને ઠંડી ન લાગે.
અને એ પાણીમાં આપણને એટલો ખ્યાલ છે મને, અને મેં જાત્રા એની બધી કરી એટલે એટલો અનુભવ થયો કે ભાઈ જો ગંગા નદીમાં એવી માન્યતા છે કે ભાઈ જાય પાપ ધોવાય, પણ પાપ ધોવાય કે ન ધોવાય આપણને ખબર નથી, પણ ગંગા નદી એટલી પવિત્ર કહેવાય કે ભાઈ જે શરીરમાં તમને કાંઈ રોગ હોય તો એ તરત મટી જાય ત્યાં સ્નાન કરો એટલે. કે ભાઈ અમુક રોગ જે સાંભળીના આ છે તો એ તમે ઝાઝા સ્નાન કરો તો એમાં ફેર પડે, એ આપણને સો ટકા રિઝલ્ટ મળેલું અને મેં અનુભવ કરેલો. એટલે આવું છે ભાઈ ગંગા નદીનો માહોલ. અને હવે ભાઈ હવે આ રૂમનો સીન તો તમે લગભગ ઓછો જોયો હોય, તો હવે બહાર આપણે એ રીતનો મેળ ન આવે એટલે જો આ રૂમમાં બેઠા છે, એટલે રૂમ એટલે રસોડું જ છે આપણું, એટલે બેઠા છે અને જો ભાઈ બધું તૈયાર થઈ ગયું છે. આપણા ખાખરા થઈ ગયા છે, ઓલા ખાખરા છે, પછી ભાઈ ગાજર, ડુંગળી અને દાળ, દાળ તે ભાઈ જોરદાર હો. અને ભાઈ મઠ્ઠો છે અને છાશ દહીં છે, દૂધ છે. એટલે હવે અમે કરીએ ભાઈ વાળુની જમાવટ. કેમ મહેતા ભાઈ, હવે બધું તૈયાર છે એટલે એટલે વાળું.
ચાલુ.
તો આપણે આજ ભેળનો પ્રોગ્રામ છે, ભેળ બનાવવાની છે. તો આપણે મકાઈ અને બટેટા એ બે બાફા મૂકી દીધું છે અને ખજૂર આંબલીની ચટણી બનાવવાની છે. તો આપણે તમને ચટણી બનાવવું એ બતાવી દઉં. આપણે પહેલાં ચટણી બનાવી નાખીને પછી આગળ બધું કરીએ. અને આજે તો ભેળ કાંક નવીન રીતે બનાવવાની છે, એટલે આગળ વિડીયો જોતા રહેજો, જમાવટ થાય. તો આપણે જો આ ગરમ પાણી લઈ લીધું છે અને આ ખજૂર લીધો છે અને આ આંબલી લીધી છે. તો આપણે આને શું છે કે ઘડીક પલળવા દેવી પડે તો જ તે હરખી ચટણી થાય. એટલે આપણે આને પહેલાં પલાળી દઈએ, આમાં નાખી દઈએ જાણે આંબલી આપણે. પછી તો આમાં આપણે બધો અમુક મસાલો નાખવો પડે એ નાખશું, પણ આ આંબલી ખજૂર ગળી જાય ને પછી.
આવી ગયા.
હા હા ભાઈ છે ને આપણે બે ત્રણ વસ્તુ ઘટતી છે ને એટલે લઈ આવ્યો. એટલે ભેળમાં છે ને કરવાની છે જમાવટ. હું પાણી ભાઈ બહુ ઠંડુ છે હો, કોઠીનું પાણી, અને ઠંડુ હોય એટલે બહુ મજા આવે. અને ભાઈ ભેળ આપણે બનાવવાની છે ને, મારે હારવાર મદદ કરવાની છે. એ આ બધું કટિંગ કરશે, હું બધું ભેળવીશ. અને આ ચટણી ને એવું તો જરાક પલાળી દીધું એને હું આવ્યો ત્યાં. અને બધું
હા, મકાઈ ની બાફા મૂકી દીધું, જોઈ લેવાનું.
હા મકાઈ બફાઈ ગઈ. તો હવે કરીએ આપણે બધું કટિંગની અને બધું ભેળવવાની તૈયારી.
જો આપણે બફાઈ ગયું છે, કાઢી લઈએ. હવે આપણે જો બધું કટિંગ કરવાનું છે, એટલે આપણે હવે ડુંગળીનું કટિંગ કરવા મળ્યા છે.
અને હું ભાઈ જો દાડમ ફોલું છું હો, આ દાડમના દાણા કાઢી નાખું. ભેળમાં દાડમના દાણા હોય એટલે મસ્ત જમાવટ થાય. અને જો દાણા એટલે આપણે આમાં છે ને મહેનત ઓછી પડે એ રીતના કાઢી નાખું ફટાફટ. અને આ રીતે કરીએ ને એટલે દાણા બધા નીકળી જાય. જુઓ નીકળી ગયા. એટલે આ રીતે જે ટપ કરી એટલે બધા દાણા ક્લિયર નીકળી જાય. અને ભાઈ ઘણાની માન્યતા એવી હોય છે કે ભાઈ અમુક કામ કરાય ને અમુક રહોડા ન કરાય ને આ તે એવી માન્યતા હોય. પણ અમારે ભાઈ ખેડૂને એવું કાંઈ ન આવે, કારણ કે પાળિયા બાંધવાના હોય, પાણી વાળવાનું હોય, બૈરા કરાવતા હોય અમુક આ તે, તો એ કામે કરતા હોય તો એ નાકા વાળીએ કે પાળા બાંધીએ કે એવું કરીએ કે આપણે પાછું આવું ક્યારેક હોય તો આ બધું હારવાર કરવું પડે. અને એ જ સાચું છે ને કે ભાઈ જીવન છે ને એ બે પૈડ્યા છે, અને બે પૈડ્યા હરખા હોય તો જ જીવનનો આનંદ અને પ્રેમ કહેવાય. બાકી આપણે ટ્રેક્ટરના બે વ્હીલ મોટા હોય ને એમાં એક વ્હીલમાં ખાલી હવા ઓછા વધુ હોય ને તોય હરખું ન હાલે. તો બે વ્હીલ હરખા હોય તો જ ભાઈ જીવનમાં જમાવટ થાય અને આનંદ આવે. બાકી આમ ઘણી જગ્યાએ જોઈ નહીં કે ભાઈ એક વ્હીલમાં હવા ઓછી ને એકમાં વધારે હોય, એકમાં હવા વધી ગઈ હોય ને તોય બેલેન્સ બગડી જાય ને ઘણા છૂટા નથી થઈ જતા ભાઈ. એ હવા વધી જાય એટલે થઈ જાય, આમાં ઘડીકમાં ધડાકા બોલી જાય. હું એટલે આ જીવનમાં બે કોઈ ભેદભાવ રાખ્યા વગર જીવન જીવવી, આનંદથી જીવવી તો જ જમાવટ થાય. કેમ બરોબર ને?
બરોબર.
હા એમ. હા ભાઈ ધરાક કેરી અમુક વસ્તુ હરખી ધોઈ નાખવી પડે.
આજ તો મેં સવારે છે ને ચણા પલાળ્યા છે નવા,
હમ બોલો ભાઈ, નવા સણ્યા પલાળવાનું મુહૂર્ત કરી દીધું, દાળ કરાવશે.
એટલે દાળ કરાવવા.
અને ભાઈ દાળ અહીંયા ગામમાં ઘંટિયા લઈ જાય એટલે પલાળીને એ દાળ થઈ જાય હાઈ ક્લાસ. અને ભાઈ દાળ કરાવીએ ને પછી ભાઈ દાળ સરખી કરીને પછી ભાઈ દાળ દળાવવાની, દાળ દળાવીને પછી ભાઈ એનો લોટ હોય તો એ સપટી લોટ છે ને, આમ સપટી લોટ કઢીમાં નાખ્યો હોય ને તો ભાઈ કઢીમાં આંગળી ઊભી રહે હો. આ ઘરના સણ્યાના લોટની આ ખૂબી ભાઈ, કેમ હે થાય ને?
કેવું તો પડે ને, ઘરનું ઘરનું.
હમ બોલો, આવું છે ભાઈ. હવે ભાઈ આ જો ટાણા મોલમાંથી વસ્તુ લઈ આવો. અહીંયા ભાઈ ટાણામાં મોલ છે અમારે, એટલે વસ્તુ બધી બહુ સારી મળે. એટલે આ ઘરતીથી વસ્તુ લઈ આવ્યો અને ભેળમાં જેટલી ઝાઝી વસ્તુ હોય એટલી મજા આવે. આ આપણો ભાઈ જો ઘરનો સેવડો બધો મિક્સ ઓલું સવાણું ટાઈપ આવે ને એ ટાઈપનું કરેલું છે, મમરા ને એ બધું નાખીને. એટલે આ નાખીએ આપણે પહેલાં. અને આ સેવડો એ ઘરનો જ છે આપણે ભાઈ, હોળીમાં બનાવ્યો હતો. આ સેવડો નાખવાનો, આ પૌવાનો સેવડો ને શીંગના દાણા અંદર. હું આ ભાઈ લીલા વટોણા તળેલા આવે. અને આ છે સણ્યાની દાળ, અને આ છે સણ્યા જોર ગરમ બાફીને દબાવેલા આવે ને જે સણ્યા, ઈ આનાથી ટેસ્ટ સારો આવે. અને હવે નાખીએ છીએ ભાઈ આમાં જો આપણે કેરીની કટકી, કેરી અત્યારે આવી ગઈ માર્કેટમાં હાઈ ક્લાસ. પછી આ દાડમ અને ધરાકનું કટિંગ કરેલું, જો આ દાડમના ધરાક. અને આ છે ભાઈ ગાજર, ગાજરની કટકી.
અને આ ડુંગળી ઝીણી કટિંગ હાઈ ક્લાસ કર્યું હું, જુઓ ભાઈ. અને ભાઈ હવે આમાં નાખી દઈએ ટમેટા. આ નાના નાના ખાટિયા ડાયરેક્ટ મોળી નાખીએ આપણે અંદર જ તે. ટમેટા ભાઈ મોળી નાખ્યા અને આ બટાટું મોળાઈ ગયું છે, બરાબર. હવે આને છે ને આપણે કાંઈ મહળીને ઓલા ગુડે નહીં, પણ પોસા હાથે જરાક ભેળવી નાખીએ આમ. અને હાથે જ ભેળવવું પડે, વ્યવસ્થિત ભળી જાય ને એટલે. આ છે ભાઈ મરસાની કટકી. હવે હવે ચટણી કરી નાખો કમ્પ્લીટ.
મસ્ત ગળી ગયું છે વ્યવસ્થિત.
હા, બાકી બધી આઈટમમાં તો મીઠું હોય તે, પણ આ જરાક મીઠું નાખી દઈએ. આ જે આપણે કટિંગ કરીને નાખ્યું ને એમાં ઓલું હોય એટલે જરાક નાખીએ મીઠું, વધારે ન નખાય. અને આ જરાક લાલ મરચું નાખવું એટલે શાયદ તીખાશ હોય ને, ખટાશ, ગળપણ, તીખાશ બધું હોય એટલે જમાવટ થાય ભેળમાં.
જો આ બધું મોહળાઈ ગયું અને આમાં આપણે હવે જોતું પૂરતું પાણી નાખી દીધું છે. અને હવે આપણે થોડોક મસાલો નાખી દઈએ, થોડુંક મીઠું નાખી દઈએ અને થોડુંક નાખી દઈએ લાલ મરચું અને થોડુંક નાખીએ ધાણા જીરું. ચટણી તૈયાર. હવે આપણે છે ને ટેસ્ટ કરી જોઈએ જરાક, જો એવું લાગશે તો ગોળ નાખી નાખવો જ પડશે જરાક.
થોડો ગોળ નાખી દઈએ આપણે.
અને ભાઈ અહીંયા ત્યાં જો આપણે ભેળ બનીને કમ્પ્લીટ હો, જુઓ છે ને આમ ભાળી ત્યાં મોઢામાં પાણી આવી જાય હો. ભેળ વસ્તુ એવી છે કે ભાઈ તમે બોલો ને તો આમ થાય કે હવે આ ખાઈ જ લઈ, આ આવી વસ્તુ છે હો ભાઈ. ભેળની વાત જ નહીં કાંઈ. કેમ પેલા ભાઈ મેળામાં ભેળ મળતી હતી, આ તે બહુ ખાધેલી હું. ચલો ભાઈ જો ભેળ તૈયાર થઈ ગઈ છે. અને અત્યારે ભાઈ શિયાળામાં ઠંડીના હિસાબે ભૂખ લાગે, બાકી દિવસ નાનો હોય અને ખોરાક સારો હાલે. પણ ઉનાળામાં દિવસ લાંબો હોય એટલે સાંજના આપણને જરાક ભૂખ લાગી જાય, એટલે ઉનાળામાં આ રીતનું આપણને ભાઈ ભૂખ લાગે, કારણ કે દિવસ લાંબો રહ્યો ને એટલે વાળુમાં થાય થોડુંક મોડું. એટલે ભેળ સરસ બની ગઈ છે. અને ભાઈ કાઢો ભેળ, હમણાં ધીરુભાઈ આવે છે એટલે આપણે ત્રણને કાઢો.
હા,
વાહ ભાઈ વાહ, જોઈ ત્યાં જમાવટ થઈ જાય હો ભેળમાં. વાહ ભાઈ વાહ. એમાંય ભાઈ ખજૂર આંબલીની ચટણી હો ભાઈ. હું તો ભાઈ શરૂ કરું હો, આપણે તરત સાખી જ લેવાની છે. વાહ વાહ ભાઈ વાહ, ટેસ્ટમાં કાંઈ ઘટે નહીં. હું કેટલા સ્વાદ અંદર એમ હું હું ખાઈ એમ થાય આમાં. હમ જો ભાઈ ધીરુભાઈ આવી ગયા અને અમારા પાડોશી અને ભાઈ મિત્ર કયો, અને ભાઈ હું કુટુંબમાં અમારા કુટુંબ
સીતારામ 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 ભાઈ.
સીતારામ સીતારામ આવો આવો.
હા સીતારામ.
જો ભેળ તૈયાર જ છે, ભાઈ આવો.
હા લે લે, આ હું હંધુ હે, આ તો જમાવટ લાગે અહીંયા તો હંધુ ભાઈ, જમાવટ હો ભાઈ.
હા હા.
વાહ.
એટલે ભાઈ અમારે હું અમારા કુટુંબમાં મોટો, એટલે અમારે અહીંયા પાડોશી અને ભાઈ આપણને સપોર્ટ મોટા ભાઈ ઘોડે હો ભાઈ. એટલે અમે એ જ રીતે રહી છે ને આનંદથી અને મોજ આવે છે. હું અહીંયા આવ્યો અને ભાઈ હથવારો ધીરુભાઈનો, એટલે ભાઈ મને જમાવટ છે. કેમ ધીરુભાઈ?
હા હવે ભાઈ જલસો હો, માતાજીની દયા. આપણે હું માતાજી દયા, બસ બીજું હું.
હા લ્યો લ્યો, ટેસ્ટ કરો ટેસ્ટ કરો, પછી કયો કેવી બની એમ.
વાહ, મસ્ત છે હો ભાઈ, બહુ મસ્ત બનાવી છે. લ્યો.
એમ ને ચટણી નાખવી વધારે?
હવે નહીં નહીં, ચટણી નહીં, બસ લ્યો, મસ્ત બનાવી હો ભાઈ.
તો ભાઈ ભેળમાં છે જમાવટ. અને ભાઈ મારા બાપા કહેતા હોળે હોળાના, એમ હોળે હોળાના બની હો, કાંઈ ઘટે નહીં. તો અમે કરી લઈએ નાસ્તો અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો સીતારામ.
સીતારામ સીતારામ.